તો આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરી કે નાના મોટા જે પણ વેજીટેબલ કેરેટ્સ હોય એને તમે કઈ કઈ જગ્યાએ ઉપયોગ કરી શકો અને કઈ કઈ જગ્યાએ વધારે એ આપણને ફાયદાકારક રહે. અને આમેય બધાના ઘરમાં અલગ અલગ જરૂરિયાત હોય છે, તો હું ખાલી આઈડિયા આપું છું, તમારે કઈ બાજુ અને કઈ જગ્યાએ જરૂરત છે, કબાટમાં હોય, કિચનમાં હોય કે પછી બાથરૂમમાં હોય, એ પ્રમાણે તમે ઉપયોગ કરી શકો છો. બધાને જય શ્રી કૃષ્ણ. આજે સરસ મજાના આપણે વેજીટેબલ કેરેટના આઈડિયા નવા બીજા જોશું. આપણે બે પાર્ટ જોઈ લીધા છે, આ બીજો એક આઈડિયા છે. આજે હું ચાર પાંચ આઈડિયા તમારી સાથે શેર કરીશ. તો આ રીતના જે શાકભાજીવાળા પાસે આ રીતના ફ્રૂટના કેરેટ હોય છે એ આપણે સસ્તા ભાવમાં ખરીદી શકીએ છીએ, યા એમનેમ પણ આપણે જે હોય એ એ લોકો આપી દેતા હોય છે. તો આ રીતનું વેજીટેબલ એક કેરેટ છે, પ્લાસ્ટિકનું બાસ્કેટ, એનો આપણે સરસ મજાનો યુઝ કરીશું. તો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. આપણે આવી રીતે આને એઝ it is તો આપણે ઉપયોગ ના કરી શકીએ, કેમ કે અહીંયા વચ્ચે વચ્ચે ખાના છે, તો આમાંથી બધી વસ્તુ પડી જાય. તો તમારે શું કરવાનું છે, કોઈ આ રીતનું ટી શર્ટ લઈ લેવાનું છે જે એકદમ સ્ટ્રેચેબલ હોય આ રીતનું. તો શું થાય કે આપણે આને કવર કરવા માટે વધારે મહેનત ના કરવી પડે. વધારાનું નકામું કોઈ પણ આ રીતનું હોજરી ટાઈપનું મટીરિયલ હોય આ રીતનું સ્ટ્રેચેબલ, તો તમે લઈ શકો છો. બસ તમારે આ ટી શર્ટને શું કરવાનું છે, ઉલટું કરી આમ આ રીતે ઉલટું રાખવાનું છે. આ રીતે ઉલટું રાખી અને અંદર આમ પહેરાઈ દેવાનું છે. આ રીતે ઉલટું કરી અને પછી આપણે આને સીધું કરી લેવાનું છે. અને આ સ્ટ્રેચેબલ હોય એટલે ઇઝીલી આ છે એ આખું કવર થઈ જશે. તો આ રીતે તમારે એ છે કવર કરી લેવાનું. તો આવી રીતે જો તરત આપણું જે પેલું બાસ્કેટ હતું એ કવર થઈ ગયું છે. હવે અહીંયા નીચે આ રીતનું છે, તો આપણે ગાંઠ મારી અને સિક્યોર કરી લેશું. અને અહીંયાથી પણ જે વસ્તુ ભરી હોય ને બહાર ના નીકળે એટલા માટે આપણે શું કરીશું, કાંઈ આની અંદર કંઈક આપણે જે કાર્ડબોર્ડનું પુઠ્ઠું છે કે પછી કોઈ પણ ન્યૂઝપેપર ત્રણ ચાર વડું લઈ અને પછી આની અંદર આમ રીતે એડ કરી દેશું. મેં એક ન્યૂઝપેપર રાખી દીધું છે અને હવે આપણે બધી વસ્તુ આમાં એડ કરી દઈશું. ખાસ કરીને જે પ્લાસ્ટિકના ડબ્બા હોય છે, જે ક્યારેક ક્યારેક આપણે જરૂરત પડતી હોય છે પણ આપણે સાચવીને રાખતા હોઈએ છીએ ને, એવી વસ્તુ આપણે આમાં ભરી દઈશું. બોક્સ હોય, કોઈ ટિફિન હોય, કે વધારાના વાસણ હોય, અને આ બોક્સમાં ભરી અને તમે બીજે કે કબાટમાં મૂકવા હોય તો પણ તમે મૂકી શકો છો.
તે આપણે વધારાના વાસણને પ્લાસ્ટિકના ડબલામાં ભરી લીધા છે ને હવે આપણે શું કરીશું, અહીંયા આપણે એની જગ્યા છે ત્યાં આપણે રાખી દઈશું. તો કોઈને પણ ના ખબર પડે, એક ટી શર્ટથી, જૂના ટી શર્ટથી આપણું સરસ મજાનું એક મોટું એવું ઓર્ગેનાઇઝર બની અને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો. તમે ચાહો તો અહીં હેન્ડલ વગેરે પણ બનાવી શકો છો. આઈડિયા મેં લગભગ તમારી સાથે પહેલાં પણ શેર કર્યો હતો. આ રીતનું પાછું ફ્રૂટ બાસ્કેટ લઈ અને એમાં ગોલ્ડન કોપર શેડનો કલર કરી દીધો છે અને એ જે તમે સો પીસ તમે ઉપયોગ કરી શકો છો અને આમાં તમે સો પીસની જે પણ વસ્તુ હોય એ રાખી શકો છો. બહુ સરસ લાગે. સેન્ટ્રલ ટેબલ ઉપર રાખી શકો, કોઈ પણ ટેબલ ઉપર તમે આને પ્લેસ કરી શકો છો. મોટું ટેબલ હોય તો તમે આની અંદર તમારા છોકરાઓની બુક્સ વગેરે, ટેક્સ્ટ બુક વગેરે પણ તમે આની અંદર રાખી શકો છો. બધી બુક અલગ અલગ સેપરેટ સેપરેટ રહેશે તો મળી પણ જાય અને બુક અહીંયા ત્યાં પડી હોય તો એ પણ ના પડી રહે, સરસ લાગે બુક. તો આ રીતે તમે રાખી શકો છો. બાકીની જે પણ સ્ટેશનરી હોય એ તમે અહીં સાઈડમાં જગ્યા છે ત્યાં રાખી શકો છો. તો તમારા ઘરમાં શેની જરૂરિયાત છે એ પ્રમાણે તમે આ ફ્રૂટ બાસ્કેટનો ઉપયોગ કરી શકો છો અને પછી આને તમે કોઈ પણ ટેબલ, સ્ટડી ટેબલ ઉપર કે સ્ટડી ટેબલની બાજુમાં તમે રાખી શકો છો. જોઈએ ત્યારે કાઢી અને છોકરાઓ ઉપયોગ કરી શકે છે. અને આ બાસ્કેટનો એઝ એ લોન્ડ્રી બાસ્કેટ પણ તમે ઉપયોગ કરી શકો છો. ક્યાંય પણ તમારા લોન્ડ્રી રૂમમાં બસ આને રાખી દેવાનું છે અને વધારાના જે પણ કપડાં કે યુનિફોર્મ છોકરાઓ આવી અને જ્યાં ત્યાં ફેંકી દેતા હોય એને બદલે ખાલી તમારે કહી દેવાનું છે કે આ બાસ્કેટમાં બસ જે કપડાં ખરાબ હોય અને કે ધોવાના હોય એ બધા આમાં રાખી શકો. તો આ રીતે શું થાય કે બાળકોને પણ ડિસિપ્લિનની ખબર પડે અને વસ્તુ જે અહીંયા ત્યાં પડી રહેતી હોય અને જે ખરાબ લાગતી હોય એ ખરાબ પણ ના લાગે. તો આ બાસ્કેટને તમે કઈ કઈ જગ્યાએ ઉપયોગ કરી શકો ને એ હું તમારી સાથે શેર કરું છું. એટલે તમારા ઘરમાં શેની જરૂરિયાત છે ને એ પ્રમાણે તમે આ નાના મોટા અલગ અલગ સાઇઝના બાસ્કેટનો ઉપયોગ કરી શકો છો. કપડાં ધોવા ટાણે પણ તમારે લોન્ડ્રી બાસ્કેટના કપડાં હશે, કપડાં એની અંદર તો તમારે ગોતવા પણ નહીં પડે. એન ટાઈમે સીધા આપણે લઈ અને આને વોશ કરીશું.
વધારાના બાસ્કેટનો ઉપયોગ તમે વધારાની જે પણ એક્સ્ટ્રા ગ્રોસરી ઘરમાં લઈ આવતા હોય એ બધો ભરવા માટે પણ ઉપયોગ કરી શકો છો. તો શું થાય કે એક જગ્યાએ વસ્તુ રહે તો આપણને ખબર પણ પડે કે આટલી વસ્તુ આપણા ઘરમાં પડી છે, વરના આપણા ઘરમાં હોય તો પણ આપણને ખબર ના હોય કે આ તો વસ્તુ પડી હતી, પછી ડબલ ડબલ વસ્તુ થઈ જાય. તો બસ આ રીતે બાસ્કેટ તમારે ખાલી સાઈડમાં કે કબાટમાં રાખી દેવાનું છે. તો પણ કેટલી જગ્યા વચ્ચે વધે છે. ઉપરની સાઈડમાં પાર્ટેશન કરીને પણ વસ્તુ રાખી શકો છો. અને આમાં સીધું જો આપણે રાખ્યું હોય તો આપણને સીધું દેખાય કે આ વસ્તુ આપણે પડી છે. આ રીતના જે પ્લગ હોય, સોકેટ અને નીચે આ રીતની ઇલેક્ટ્રોનિક વસ્તુ, વાયર બધું અહીંયા ત્યાં પડ્યું હોય તો તમે આ રીતે બાસ્કેટનો, નાના બાસ્કેટનો આ રીતે ઉપયોગ કરી અને એમાં આ બધી વસ્તુ રાખી શકો છો. જેથી કરીને શું થાય કે આખો ફેલાવો ન થાય ને એક જગ્યાએ વસ્તુ રહે અને આપણને મળી પણ જાય. તો આ રીતે મેં અહીંયા શું બોક્સનો ઉપયોગ કર્યો છો એની જગ્યાએ તમે આ બાસ્કેટનો પણ ઉપયોગ કરી શકો છો. આ ડ્રેસિંગ ટેબલ છે એની સાઈડમાં પણ રાખી શકો છો અહીંયા. તો અહીંયા તમે શું કરો કે કોઈ પણ તમારી મેકઅપની વસ્તુ, સ્કિન કેરની વસ્તુ, હેર કેર જો પણ વસ્તુ હોય, કોઈ મેકઅપનો સામાન હોય તો રાખી શકો છો. જેવી રીતે મેં અહીંયા રાખ્યો છે. આ એક સર આ જે ગિફ્ટ બોક્સ હોય છે મીઠાઈનો, આ મીઠાઈનું એક બોક્સ હતું, એનો નીચેનો પાર્ટ લઈ અને થોડુંક ડેકોરેશન કરી અને નીચે હેન્ડલ વગેરે નીચે જે બેઝ હોય એ બનાવી બોટલના કેપથી, અને મેં આ નાની મોટી વસ્તુ જે મારી ટેબલ ઉપર આમ પાથરેલી રહેતી હતી એને બદલે આની અંદર રાખી દીધી છે. તો શું થાય કે આપણે ક્લિનિંગ કરવા ટાઈમે પણ ખાલી અહીંથી આમ કરી અને એકદમ ક્લિનિંગ કરી શકીએ છીએ, નહીંતર બધી વસ્તુ આપણે લેવી પડે અને પછી આપણે એમાં સાફ સફાઈ કરી શકીએ. તો આ જગ્યાએ તમે આ બાસ્કેટનો પણ ઉપયોગ કરી શકો છો. અને આમેય ખાલી એમ જ હોય ને તો પણ બહુ સરસ આ રીતે કલર કરેલી બાસ્કેટ છે એ સરસ લાગે છે. ખાલી આ રીતની કોઈ પણ વસ્તુ મૂકી દો તો પણ સરસ દેખાવ આવે. પછી આ રીતે તમે જોઈ શકો છો અહીંયા આપણે ચૂંદડી જે કવર કરેલી છે આને, આ બાસ્કેટને, એમાં કોઈ પણ દવા વગેરે હોય તો એ ભરવા માટે પણ તમે આ બાસ્કેટનો ઉપયોગ કરી શકો છો. આ શૂ બોક્સની જગ્યાએ આનો આને કવર કરવું હોય તો કરી શકો છો, વરના તમે શું કરો, આ રીતનો કોઈ કલર કરી દો તો પણ તમે આ બધી વસ્તુ આમાં ઇઝીલી ભરી શકો છો. અને જો આ વધારે કાણા કાણાવાળું અલગ અલગ ટાઈપના કેરેટ આવતા હોય, વધારે કાણાવાળું ને એવું હોય તો અહીંયા તમે કોઈ પણ લાકડાનું પીસ હોય કે પછી કાર્ડબોર્ડનો ટુકડો હોય એ રાખી દો અને પછી તમારી વસ્તુ શું થાય કે એક જગ્યાએ રીએ અને પડે નહીં. જો તમારે અહીંથી અહીં ફેરવવી હોય તો રાખો, બાકી એક જ જગ્યાએ જો આ રીતે આપણે રાખ્યું હતું એ રીતે રાખવું હોય તો ચાલે. જો અહીંયા મેં કાર્ડબોર્ડનો એક બોક્સ ટુકડો રાખી દીધો છે, જેથી કરીને શું થાય કે વસ્તુ એમ જ એમ જ રહે. તમે આ રીતના નાના નાના કોઈ કપડાં ભરવા, ટી શર્ટ ભરવા માટે પણ તમે આ બોક્સનો ઉપયોગ કરી શકો છો. આમાં જોઈ શકો છો કેટલા બધા આપણા ટી શર્ટ આવી ગયા છે. અને આને બદલે તમે કોઈ જીન્સ રાખવા હોય, કોઈ પણ વસ્તુ તમારે રાખવી હોય તો આ રીતે બસ તમારે રાખવાની છે. છોકરાઓ પણ એના કપડાં ઇઝીલી આ રીતે ગોતી શકે. જો વ્યવસ્થિત ગોઠવેલા હોય તો બસ આ રીતે તમારે કબાટમાં આને આ રીતે રાખી દેવાનું છે. અને આ રીતની વસ્તુ આપણે જનરલી ફેંકી દેતા હોઈએ છીએ, તો ફેંકવાને બદલે બસ આ રીતે તમે કબાટ પણ આપણો ગોઠવાઈ જશે અને જગ્યા પણ થઈ જશે અને સારું પણ લાગશે. તો આ આઈડિયા પણ તમને I hope ગમ્યો હોય. આમાં kurti, shirt, T shirt, jeans તમે જે પણ રાખવું હોય એ રાખી શકો. રીતના કોઈ ટેબલ હોય ત્યાં વચ્ચે આટલી સ્પેસ હોય છે, તો ત્યાં વધારા એમનેમ વસ્તુ આપણે રાખીએ તો ખરાબ લાગે. એના બદલે આ રીતના બાસ્કેટ અહીંયા રાખી દો અને આમાં વસ્તુ રાખો તો વસ્તુ સારી પણ લાગે. અને તમે જો આને કવર કરેલું હોય ને કે અહીંથી કોઈ પણ કપડાથી, તો અંદર જે વસ્તુ ભરેલી હોય ને પણ બહારથી ના દેખાય. અને આવું હોય ને તો પછી તમે જો વધારાના આ રીતના જે છે એ લગાવી અને અહીંયા આ રીતે પાર્ટેશન પણ કરી શકો છો, જેથી કરીને બધાનો ઉપયોગ થઈ જાય. એક બાસ્કેટ આપણે અહીંયા લગાવી દેવાનું, પછી અહીંયા કોઈ કાર્ડબોર્ડ કે લાકડાનું પીસ લગાવી અને પાછું એની ઉપર આ બીજું આ રીતે બાસ્કેટ લગાવી દેવાનું, એટલે ત્રણ બાસ્કેટ આ રીતે થઈ જાય અને બહુ બધી વસ્તુ પણ આપણી સમાઈ જાય. જો એક આઈડિયા કહું, હેંગિંગ ઓર્ગેનાઇઝર તમે કેવી રીતે બનાવી શકો, કેવી રીતે આને ટાંગી અને ઉપયોગ કરી શકો. આ રીતની કોઈ પણ આપણી જે આપણે શૂઝ લઈએ કે કોઈ પણ દોરી તમારી પાસે, કોઈ પાઇપિંગ, કોઈ લેસ પડી હોય તો આ રીતે તમારે આ રીતે બે વળી કરી અને પછી જે છેડા છે એનાથી અહીંયા આ રીતે જે છે બંને છેડાને આ રીતે બાંધી લેવાના છે. અને આ મેથડ તમારે બે બાજુ જે છે ફોલો કરવાની છે. અને આ છે ને આપણે રોડમાં, કબાટના રોડમાં પોરેવા પછી આપણે અહીંયા નોટ બાંધીશું. તો એક એક બાજુ આપણે નોટ બાંધી લઈએ પહેલાં અને પછી આપણે બીજી નોટ બાંધીશું. અને બે દોરી સરખી લેવાની છે માપની, એટલે સરખા રીતે આ લટકતું રહે.
તો આપણે એક બાજુ આ રીતે દોરી પરોવી લીધી છે. હવે આ દોરીને આપણે આ રોડમાંથી આ રીતે જે છે પાસ કરી, આ રીતે પાસ કરી અને પછી અહીંયા બીજી સાઈડ છે ત્યાં હું દોરી બાંધી લઈશ. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણો કબાટનો રોડ છે અને અહીંયા આપણે આ બાસ્કેટને આ રીતે ટાંગી દીધું છે. નહીતર શું થાય કે આ રીતનો બા આ રીતનો તમારો કબાટ હોય તો નીચે તો આપણે કપડાં ભરી દીધા હોય, પણ ઉપરની જગ્યાએ આપણે કપડાં જો ટાંગતા ના હોય તો આ જે ઉપરને તે ઉપર સાઈડ નીચે જે આટલી બધી જગ્યા એમનેમ વેસ્ટ થઈ જતી હોય છે. તો અહીંયા મેં બહુ બધા ઓર્ગેનાઇઝર હાથે બનાવેલા છે, એ બધા જ ટાંગ્યા છે. કેવી રીતે બનાવ્યા થોડા ઘણા તમારી સાથે શેર પણ કર્યા છે. આ એક શર્ટમાંથી બનાવેલું છે, તમે જોઈ શકો છો આ રીતનું. ખાલી નીચે સિલાઈ કરી લેવાની છે. અને બીજું આપણું આ વાત કરતા હતા તો એ રીતે તમારે જે બાજુ રાખવું હોય, જેટલું નીચું ઊંચું રાખવું હોય એટલું રાખી શકો. નાના મોટા પર્સ હોય કે નાના મોટા કપડાં હોય, ક્યારેક ક્યારેક જે કપડાં ઉપયોગમાં આવતા હોય એ રાખી શકો. બાકી કબાટમાં બહુ બધી વસ્તુઓ હોય છે જે તમે અહીંયા છે એ રાખી શકો છો. તો અહીંયા આ રીતના પર્સ મેં રાખી દીધા છે. તમે ઊભા પણ ત્રણ ચાર પર્સ રાખી શકો છો અને વધારે પર્સ તમારે આગળ હોય તો મોટું તમે આવું બાસ્કેટ ચૂઝ કરી શકો છો. હું તમને જસ્ટ આઈડિયા આપું છું કે આવી રીતે તમે આ બાસ્કેટનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે ફિલ્ટર આરઓ સિસ્ટમ અહીંયા આ રીતે લાગેલી છે. તો અહીંયા આગળ થોડીક જગ્યા રાખી છે અને મિડલમાં આરઓ છે અને પાછળ થોડીક જગ્યા છે, ત્યાં આપણે આ રીતનું તમને દેખાતું હોય તો મેં બાસ્કેટ રાખેલું છે, નાનું એવું વેજીટેબલ બાસ્કેટ, અને જેમાં આપણે કિચનના ક્લિનિંગને લગતી કોઈ પણ વસ્તુ, સ્પ્રે, ક્લિનિંગ સ્પ્રે હોય કે પછી વાસણનું ડિશવોશર લિક્વિડ હોય, કોઈ વધારાના સ્પંજ વગેરે હોય તે મેં આની અંદર રાખ્યું છે. તમને દેખાતું હોય તો આ રીતનું બાસ્કેટ છે નાનું એવું. અને આ રીતના નાના નાના બાસ્કેટ થોડીક સ્ટ્રોબેરી જાજી થોડી એવી બ્લુબેરી કે એવું બધું લેતા હોય તો એની અંદર આવતું હોય છે. આ રીતે હું તમને દેખાડું આ રીતનું. તો બસ નાની નાની વસ્તુ ભરવા તમે એનો ઉપયોગ કરી શકો છો. ઘરની ગોઠવણી કરવા માટે કોઈ બધા લોકો બહારથી કોઈ ટેબલ યા ફિર ડ્રોવર કે ઘરનું કોઈ ફર્નિચર વગેરે કરવા માંગતા નથી, કેમ કે બધા લોકોને પોતાનું ઘર હોતું નથી. અમુક લોકો ભાડાના મકાનમાં રહેતા હોય તો વારંવાર શિફ્ટ કરવાનું થાય કે કંઈ પણ વસ્તુ હોય તો શું થાય કે વસ્તુ પછી નવી લીધેલી તૂટી જતી હોય છે. તો આ રીતના જુગાડ તમે કરી શકો છો. અને આમાં જનરલી આપણે આ વસ્તુઓ ફેંકી દેતા હોઈએ છીએ, તો આટલી જગ્યાએ તમે ઉપયોગ કરી શકો છો. અને હજુ પણ બહુ બધા આઈડિયા છે મારી પાસે, જ્યારે કેરેટ્સ ભેગા થશે ત્યારે હું જરૂરથી એ આઈડિયા શેર કરીશ. તો I hope કે જે પણ આઈડિયા હતા આ એ તમને યુઝફુલ લાગશે ફ્યુચરમાં અને તમે એનો ઉપયોગ કરશો, અને જો ઉપયોગ કરો તો કમેન્ટ જરૂર કરજો. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય અને જય શ્રી કૃષ્ણ.